ઘરમાં બરકત લાવવા માટે આ આઠ ઉપાયો અવશ્ય અપનાવો. ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થશે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનનો વરસાદ થવા લાગે અને તમારા ઘરમાં પૈસા ટકી રહે, તો આ માટે તમારે કેટલાક ઉપાયો કરવા જોઈએ જેથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે. તમારા ઘરમાં પણ પૈસાનો વરસાદ થવા લાગશે અને તમારા ઘરમાં પૈસાની સમસ્યાનો પણ અંત આવશે. તો આજે અમે તમને કેટલાક એવા ઉપાય જણાવશું જેની મદદથી તમે તમારા ઘરમાં ધનની બરકત મેળવી શકશો અને આનાથી તમારા ઘરમાં પૈસા પણ આવશે. નંબર એક, મીઠાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારું ઘર ધનથી ધન્ય બને, તો તેના માટે તમારે કાચના પાત્રમાં મીઠું ભરીને તેમાં પાંચ લવિંગ નાખીને ઘરના કોઈ પણ ખૂણામાં રાખવું જોઈએ. તમારે કાચના પાત્રમાં સેંધા મીઠું રાખવું જોઈએ. તમારે તેને બાથરૂમના ખૂણામાં ભરીને રાખવું જોઈએ અને તેને નિયમિતપણે બદલતા રહેવું જોઈએ. તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને તમારે અઠવાડિયામાં એકવાર તમારા ઘરને મીઠાના પાણીથી પોછું પણ મારવું જોઈએ. આનાથી ઘરના તમામ મિત્રો અને પરિવારના બધા સભ્યો વચ્ચે પ્રેમ વધશે અને ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પૈસા આવવા લાગે છે, કારણ કે મીઠું તમારા ઘરમાં બધી અશુદ્ધિઓને દૂર કરે છે અને સુગંધ ફેલાવે છે અને તમારા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા પણ દૂર કરે છે, જેનાથી પૈસા પણ આવે છે. તમારા ઘરમાં વૃદ્ધિની તકો ખુલે છે અને તમારા ઘરમાં પૈસા પણ આવવા લાગે છે. નંબર બે, પીપળાની પૂજા. જો તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા નથી, તો આ માટે તમારે પીપળાની પૂજા અવશ્ય કરવી જોઈએ. પરંતુ યાદ રાખો કે તમારે ફક્ત શનિવારે જ પીપળાની પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તેની પૂજા કરવાથી તમારા ઘરને આર્થિક આશીર્વાદ પણ મળે છે. આ માટે તમારે પીપળાના વૃક્ષની પૂજા વિધિ પ્રમાણે કાળા તલ, દૂધ, ફૂલ અને જળ વગેરે પણ અર્પણ કરીને તેની પૂજા કરવી જોઈએ. આનાથી ધન વધવાની સંભાવના છે અને ઘરમાં ધન આવવાની સંભાવનામાં વધારો થાય છે અને તમારે દર શનિવારે પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ. તેનાથી તમારા ઘરમાંથી તમામ દોષો દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં પૈસા આવવા લાગે છે. નંબર ત્રણ, જો તમારા ઘરમાં પૈસા ટકતા ન હોય તો લક્ષ્મી માતાને કૃપા કરો અને દેવી લક્ષ્મી તમારા ઘરથી નારાજ છે તો તેના માટે તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરીને તેમની પૂજા કરવી જોઈએ. તમે દર શુક્રવારે વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો અથવા તેમના મંદિરમાં જઈને તેમની પૂજા કરો. તેનાથી તમારા ઘરમાં ધનની બરકત રહેશે અને તમારાથી નારાજ લક્ષ્મી પણ શાંત થાય છે. જો તમે આ નિયમિત કરતા રહેશો તો તમારા ઘરમાં ધનની બરકત થવા લાગશે, કારણ કે દેવી લક્ષ્મી તેમના ભક્તો પર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. નંબર ચાર, તમારા ઘરમાં ઘીનો દીવો કરો. જો તમે તમારા ઘરમાં આર્થિક બરકત મેળવવા માંગો છો તો તમારે દરરોજ સાંજે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવો તમારે ઘરની બહાર પ્રગટાવવો જોઈએ. તેનાથી તમારા ઘરમાં ધનનો બરકત આવે છે, કારણ કે ઘીનો દીવો તમામ દુષ્ટતાને દૂર કરે છે. તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને તેની સાથે તમારા ઘરમાં બધા જ દેવી દેવતાઓનો વાસ રહે છે. જો તમે દરરોજ આ કરો છો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને તમારા ઘરને ધનની બરકત મળવા લાગે છે. નંબર પાંચ, કાળા કૂતરાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં પૈસા આવવા લાગે તો આ માટે તમારે દર શનિવારે એક રોટલી કાળા કૂતરાને ખવડાવવી જોઈએ તથા તમારે તે રોટલીને કડવા સરસવના તેલમાં લગાવીને કાળા કૂતરાને ખવડાવવી જોઈએ. તમારે દર શનિવારે આ ઉપાય કરવો જોઈએ, તેનાથી ફાયદો પણ થશે. તમારા ઘરમાં પૈસાની વૃદ્ધિ આવે, કારણ કે કાળા કૂતરાને કાળ ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે, જે તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને તેનાથી તમારા ઘરમાં ધનની બરકત મળવા લાગે છે. તમારે દર શનિવારે આ કરવું જોઈએ, જેથી તમને ઝડપથી લાભ મેળવી શકો. નંબર છ, જો તમે તમારા ઘરમાં પૈસાની બરકત મેળવવા માંગો છો તો તમારે આ કરવું જોઈએ. તમારી તિજોરીમાં હળદરના પાંચ ગાંઠિયા પીળા કાપડમાં બાંધીને રાખો. તેની સાથે તમારે તાંબાના સિક્કામાં સિંદૂર, આખા ચોખાના દાણા તથા અત્તર પણ રાખવું જોઈએ, જેથી તેની સુગંધ સુરક્ષિત રહે અને દેવી લક્ષ્મી હંમેશા તમારા પર મહેરબાન રહે. કારણ કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. અને સાથે જ તમારી તિજોરીમાં લક્ષ્મી માનું ચિત્ર પણ લગાવવું જોઈએ. આના કારણે લક્ષ્મીમાં હંમેશા તમારી તિજોરી અને તમારા ઘર પર મહેરબાન રહે છે.
તમારા પર પૈસાની કૃપા થવા લાગે છે અને તમારા ઘરમાં ધન આવવાની સંભાવના પણ વધી જાય છે. નંબર સાત, દાન કરવાથી. એવું કહેવાય છે કે જો તમે કોઈને દાન કરો છો તો તેનાથી તમારું ઘર પણ ભરાઈ જાય છે. કારણ કે જો તમારે તમારા ઘરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ જોઈએ છે તો તમારે પણ દાન કરવું જોઈએ. તમારે દર શુક્રવારે લક્ષ્મી માતાના મંદિરમાં જવું જોઈએ અને ત્યાં પ્રસાદ વહેંચવો જોઈએ અને તમારી ભક્તિ મુજબ ગરીબોને પણ દાન કરવું જોઈએ. આનાથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે તથા માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. નંબર આઠ, ઘરની સફાઈ કરવી. જો તમે તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધારવા માંગો છો તો આ માટે તમારે તમારા ઘરની યોગ્ય રીતે સાફ કરવું જોઈએ. તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાને પણ યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, સફાઈ કરવી જોઈએ અને ઘરના દરેક ખૂણેથી જાળિયા દૂર કરવા જોઈએ, કારણ કે કરોળિયાના જાળા ખૂબ જ અશુભ છે, જે તમારા ઘરમાં ધનની બરકતને પણ રોકે છે. અને તમારે તમારા બાથરૂમની પણ યોગ્ય રીતે સાફ સફાઈ કરવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ આવશે અને ઘરમાં તેનો વાસ રહે છે. કારણ કે કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં લક્ષ્મી પોતાનો વાસ ધારણ કરે છે અને જ્યાં ગંદકી હોય છે ત્યાં દરિદ્રતા શીઘ્ર વાસ કરે છે. તેથી સ્વચ્છતાને કારણે તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ ઝડપથી થાય છે. કારણ કે કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં લક્ષ્મી ઝડપથી વાસ કરે છે. જો તમે તમારા ઘરને સાફ રાખો છો તો તમારા ઘરમાં પણ પૈસા આવવા લાગે છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.